પાટણના ખરાદી વાડામાં પવિત્ર ચૈત્ર માસમાં માતાજીના ગરબા યોજાયા. પાટણમાં ચૈત્રી નવરાત્રિના પાવન દિવસોમાં શ્રદ્ધાળુ ભક્તો ઉપવાસ અને અનુષ્ઠાન થકી મૈયાની ભક્તિમાં લીન બન્યા છે, ત્યારે બીજી તરફ ચૈત્રી નવરાત્રિમાં બાધા માનતાના ગરબાઓની સાથે સાથે કેટલાક ધર્મપ્રેમી પરિવાર દ્વારા હરખના આનંદ ગરબા પણ આયોજિત કરતા હોય છે. પાટણ શહેરના લાખેશ્વર મહાદેવ મંદિર પરિસર નજીક આવેલા ખરાદીવાડામાં રહેતા રંગોળી આર્ટિસ્ટ જયશ્રીબેન સંજયભાઈ સુથાર પરિવાર દ્વારા ચૈત્રવદ નોમને મંગળવારની રાત્રે તેઓના નિવાસ સ્થાને હરખના આનંદ ગરબાનું ભક્તિમય માહોલમાં આયોજન કરવામાં આવ્યું હતું. આનંદ ગરબાના પવિત્ર પ્રસંગે આનંદ ગરબા મંડળની બહેનો દ્વારા ભક્તિ સંગીતના સુરો વચ્ચે આનંદ ગરબાની રમઝટ મચાવી હતી. આ પ્રસંગે મોહલ્લાના રહીશો સહિત સગા સંબંધી અને સ્નેહી મિત્રોએ ઉપસ્થિત રહી આનંદ ગરબામાં સહભાગી બન્યા હતા અને આનંદ ગરબાની પૂર્ણાહુતિ માતાજીની આરતી અને પ્રસાદ સાથે કરવામાં આવી હતી, જેનો સૌ માઈ ભક્તોએ આ લાભ લઈને ધન્યતા અનુભવી હતી.